નમસ્કાર, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પોલીસ કમિશનરના જાહેરનામાનું ઉલ્લંઘન કરતા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને ડામવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત કપલ બોક્સ કેફેમાં પ્રતિબંધ બાબતે માનનીય પોલીસ કમિશનર સાહેબ નાઓના જાહેરનામાનું ઉલ્લંઘન કરતા ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન ઉમંગ સતીશભાઈ કાલે નામક આરોપીની અટકાયત કરીને આગળની વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.